જયંતિ
માં માં માં.
ખરું માડી.
બોલશો તો રંગ રહે ને કે ઉતરી જાય.
ખરો ખરો ભાઈ.
અને વાત કરવા જેવી હિસેત કરતી જાય.
માં.
અને ભગવાન હુજવાડતો હશે, મારો રોમ બોલવા દેતો.
બાપો બાપો, એ તમારી વાત સાચી છે.
જયંતિ બોલતી જાય. આમાં કોઈની શરમ રાખતી નથી.
નથી.
આવું મારો ઝોપડીનો પ્રભુ કહે છે. જણા જણા વર્તા પડ્યા હોય, તમારો મોને બી એનો સાચો ભાવ વાળતી તો જયંતિ મારો માતાનો ભગવાન કહેતો હશે.
ભાઈ ભાઈ, હાસુ મારે.
આ વેળાએ આ અંજારના બજારમાં બોલતી છું. તો મારો દેવનો ભગવાન એવું કહે છે, બધી શક્તિ પડતી હોય જયંતિ, મારું વેણ બનતું હોય, હું ગરીબની માતા તો બે સવાલ કહેતી જઉં છું, પળ ઘડી.
બાય બાય. વધાવો છે માં.
જો મારો રોમ બોલતો હોય, મારી પળ હેડતી છે, ખૂબ મારો સારો સમય હશે તો હું બોલતી જાય.
સેવન.
સેવણ મારું.
છે સો.
તો જયંતિ આ ધણીને કીધું, તારી માતાને તે ભળાયું છે, મારી ના
અભળતું તમે હાસુ.
નથી. પણ માતા ઊંઘમાંથી જાગતી કરવી હોય તો પહેલાં તો ટકા આલો નો હિસાબમાં માતાને ઘરની માતાને સધીન બનાવો અને તારા જે બે વીઘા જ્યાં હોય એ પાછા આયા વગર જ્યાંથી રહી એ પણ પેલી આપણી ઓટી તો સુધારવી પડે ને ભાઈ.
ને હા.
આ માતા નથી બોલતી એનું કારણ છે કે માનવીએ માતાને કોઈ કોમની રાશિ નથી.
નથી.
આવા આવા ઝઘડા ત્રણ વાર ઉપડ્યા. કેટલા વાર?
ત્રણ વાર.
ત્રણ વાર ઝઘડા ઉપડ્યા. હું જહું માતા બોલું છું.
આશા કે
હું ભોનવાળી માતા છું.
હાસો.
જેમ તે ત્રણ વાર ઝઘડા ઉપડ્યા ને મને માતાને ગોદા માર્યા.
માં માં હાસા. ખરો.
હું માતા એ તમારી જે થતી હોય એ મોણાની એ માતા હું સધી નથી.
નથી.
આવું તમારી સધી કે એના ઘેરે વખો.
નથી. હાસો. હમ.
આ તમારા ઘેર માતા મેલી ને ભાઈ, તમારે શું થાય?
જેરવણી થાય ને તમારે એના હા.
એના ઘેરે વખો. આવું વેળાની માતા કુશ.
બાય બાય.
જેમ તે અને એના ઘેરે સધીનો કુકુઓ ને આ ઘેરે સધીનો કુકુઓ.
હાસો. ઓ.
પણ આ દેરું ન્યાયથી તમારા ઘેર આવ્યોનું કારણ છે.
હમ.
કોઈ તમે ભૂલ કરી છે એટલે આવ્યું, નકર આવે નહીં.
ને
કોઈનું દેવ નમરું હતું નથી.
નથી.
જો બે વીઘો લાવી હોય તો માતા મનાવી પડે તો બે વીઘા લાવું, બાકી મારાથી બને નહીં. માતા મનાવી તો પડે.
ખરી વાત છે. તમારી માતા
તો પેલા દેરું વળાવો.
ના થાય પેલો આલશે.
આ તમારી માતાની વાત.
પેલા દેરું ન્યાય વાળું વળાવો.
તમારી માતાની વાત છે.
આ મારું એક વેણ થાય જ્યાંથી હું જહું બોલતી.
છે માડી.
છે
છે મારો વેણ.
છે.
8 છે 10 છે મારી
તો પેલા ન્યાય વાળી ઝોપડી ગમે ગોતી આલી ને ભાવ અને વળાવો.
હા.
બીજા નંબરની તમારી આ સધીની વોટી છે એ કાઢો અને પછી આ દેરું આ કોઠે દેરું આવશે.
હમ.
આવશે.
આવશે, આવશે, હું કહું છું આવશે.
કે નહીં આવે? એ આવે.
મને વિશ્વાસ છે.
એ આવે. એટલે મને એક દાડો હું આ ધણીને અગાઉ બોલું છું કે મને એક દાડો હું ધૂણતી હોય, તમારા ગામમાં ધૂણતી હોય, અંજારમાં બીજી વાર આવું ધૂણતી હોય, એટલે મને એવું પૂછ્યું કે મારે વાડાનો હિસાબ જોવે છે.
હા, એટલું પૂછવાનું.
શું બોલું?
હા, શું?
શું બોલું છું?
વાડાનો.
મારા વાડાનો એક હિસાબ જોવે.
જોવે છે. જોવે છે. હોભળ્યું
હા.
દાદા, હોભળજો તમે કોણ બોલીનો આ મગજમાં.
આ મને કહું છું.
હા, એની વાત છે પણ.
મારે એક વાડાનો હિસાબ જોવું છે. આ મારું વેણ
છે આઠ છે ને.
કોઈ તમારો કોઈને પડાઈ લીધો હશે એટલે લઈ આલ્યું.
વેણ છે.
શું બોલું જયંતિ?
છે.
પણ વાડાનો હિસાબ તમારી સતી કહે છે મને.
હમ.
શું કહું છું? અને બે વીઘો 100 વર્ષે ખોટો થશે નહીં, આવું મારો માતાનો પ્રભુ કહે છે.
ને.
પણ ઝઘડો થયો, કોઈ આધાર ના થયો એટલે અંજાર આવવું પડ્યું.
આ બાવળ્યું.
કોઈ આધાર નતો તે દાડે આયા.
કોઈ કોઈ મોનવી નહીં તો દેવ નો તો.
આ શું ખોટું? જયંતિ, મને એક જૂનું ઘર બતાવજો, વેળા મારી પાકે એટલે.
માં માં. તમારે એને જૂનું ઘર તો હોય છે ને.
જૂનું ઘર, પાટી વાળું જૂનું ઘર હતું. એના પછી નવો બના.
નવો બનાવ.
પછી બનાવી.
પછી બનાવે નવો.
હા, શું?
હું શું બોલું? પછી નવો બનાવે, એના પહેલા માટી વાળા ઘર હતા.
હા હા અશી મારે. હા હા, એ તો બરાબર. પણ જૂનો ઘર તો ખાશે કે.
જયંતિ, આવું હું ઝોપડી બોલું.
માં માં, તું તો હું છે એટલે પોકે એવી છે ને.
મને ભણવાળી માતા છું. હા, અને પછી મારો માતાનો ભગવાન કહેતો હોય છે, આ લડાઈ ચમચમ સી ચમચમ નથી જીવ, હું જવું જાણું છું લ્યા.
માં.
વધારે કોઈ વાતો હું મળતી નથી ભાઈ.
નથી. હમ.
પણ મારો માતાનો ભગવાન એવું કહે છે કે પાલી પાસેનો જેનો ટકો થતો એનો ભાઈ આલી દેજો.
આલી દે.
અને હું માતા કોઈ એટલા પગરખે ઊભા રહેશો તો કોઈ દાડો 100 વર્ષે દુઃખ આપવા રે એવું
ને.
ઉભા રહે, ઉભા રહે.
નહીં. પછી પટેલના એ મને ઝોપડીને મેલવી હોય, મને જધીને મેલવી હોય તો મને રાજી કરવી પડે. હું તો ઝોપે બેઠી બેઠી દુઃખ ન રોવું છું હાલ.
હમ.
કોણ રોવે છે? સધી ઝોપે બેઠી બેઠી ઉના દુઃખને રોવે છે.
હા.
કે નહીં રોતી?
રોવે છે તાર તો આ દુઃખ આવ્યું છે.
કે નથી રોતી?
તમારી જતી રોવે છે દુઃખ ને. આ
કોઈ મને નિવેદ હરખું મળતું નથી.
નથી.
મને માતાને કોઈ સમય સમરે કે ના સમરે વખો ના આલું, શું કરું હું?
બીજું શું કરે તારે? હા, આ કારણે તમે
આ દેવે કોહવટાને કે ઘંટિયાને લાયેલા.
આ સંધની જતી તો અમારા ઘંટિયા લાયેલા છે.
હા.
હા, વાત આવે.
અને પાલકમાં બેઠા છે વીર.
હા, ઝોપડી ચો હા?
સતી પેલી.
જતી
ઝોપડી ચો હા? કે નથી?
છે છે.
છે વેણ.
છે
જયંતિ.
છે મારું.
તો મને સમય આવે, પળ આવે, જો ઘડિયું આવે.
હાસો હાસો ભાઈ.
જયંતિ.
માં.
કુંડના ગોદરે હું પડ્યું, હું નહીં પડ્યું, હું માતા
જો હાસો મારું.
પણ મારો દેવનો ભગવાન કહેતો હશે.
હાસો હાસો.
તારી હજાર અરજો પડી છે, મારી ના નથી, પણ માતા મનાય નહીં એટલી કડા એક અરજ પૂરી નહીં થાય.
નથી. હા.
ભલે અંજારમાં તમે મરી જાઓ પણ માતા વેણ પૂરો કરશે નહીં.
નહીં.
પેલા તો માતા રીહણું એનો મટાડજો, આ જમીનના ઝઘડા મટાડજો, એના સિવાયનો બીજો ઝઘડો પડ્યો છે એ મટાડજો, પણ એ જમીનનો જ.
મટાડજો. બીજી જમીનો છે.
છે છે છે.
બીજી
એ ઝઘડો મટાડજો.
હા.
એમાં હું સધી અળખી છી.
ખરો.
હા.
એ જમીન મેં અળખી જી આ સતી અને આ પટેલ વાળી મેં અળખી જી.
એમાં ભાઈને એવું પૂછ કે જયંતિ, મારો સધીનું વેણ બોલે કોઈ દાડો તું ખાઈ ગયો ખરી કોઈ વેણ?
ના મળે.
વધાવો છે માં.
ખાઈએ જ
ખાઈએ છીએ શું માવો?
હા, એવું તારી સધી કહે છે એટલે હું પૂછું.
ખાઈ ગયા છે મારે. કે હાસો.
આ તારી સધી એક વધાવો આલે મને.
છે.
તો જયંતિ એવું બનેલું ખરી કે મારો વેણ કોક આ માણસો ખાઈ ગયા એવું બન્યું ખરી?
ખાઈ જાય છે માં, ભૂલી જાય છે.
ભૂલ થઈ ગઈ છે મારી.
થઈ ગઈ છે.
કે મને નોરો નોશેલો અને મોનવી એ જાતરે આવો બીના બનેલો ખરી?
ધર્મના ખાનારા બાય બાય હશે. હાસી હાસી કે છે મારે.
હા.
હાસી જાતે રે એમ.
હા.
ઇનામ જાતે રે તમે.
હા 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 હા, વાત તો સાચી છે, વાત સાચી છે.
તમારે મારા તો બોલવું પડે.
હા.
બોલે.
ગ ઉપરની કોઈ ડોશી ખરી લ્યા?
અભળો આ.
બોલો કે તમે.
ગ ઉપરની કોઈ ડોશી.
ગ ઉપર.
ગ ઉપરની કોઈ ડોશી ખરી?
ગંગા કે કોઈ. હા.
ખરા.
ગંગા.
ગંગાના વખતમાં હતા.
હા હા.
હતા હતા ગમનમાં અમારા.
હા, ગમનમાં.
જયંતિ.
હા મારી.
આવું દેરું કે તો કેવું પડે ને મારે.
હા, ગમનમાં.
આવું માતા કના
હા હા હા. હા શું.
અમારા ડોહોબા હતા ને એને બાઈ.
હોવે, હોવે. હા.
ગ ઉપરનું કોઈ મોણા તો ખરી કે?
ખરું ખરું.
હા.
મારા બાપાના દાદી.
હા હા.
તો ચમ આટલે છેડે
આમ હાસુ કે?
હાચું હાચું.
આટલે છેડે પોકતી શું એનું કોક મૂળ હશે તારે કે?
તારે તારે મારી.
હા.
તારે.
આવી માતા શું જયંતિ.
હા શું તો હા.
એક દાડો ઓનો સમય આવશે ને એટલે રજવાડું બનાવી આલ્યું, પણ તમારા છોકરાને કે પોણીથી પાતળા થઈ જાજો, આ ભીમોન પાવર છોડી મેલશો તો તમારે મારે રાગ આવશે.
માતા તો ના, ના. છોકરા તો છોકરા તો સીધા. બે છોકરા તો સીધા.
અને વખો ના મટાડું તો મારી ઝોપડી
બે સીધા છે બે, આપણને તો દેખાય રહ્યા.
એ તો જયંતિ, દુનિયા તો આખો બનાકોટા શું, હું તો અડધું ગુજરાત ફરી વળી ગયું.
માં. ભાઈ, ભાઈ,
એ તો મોઢેથી હવ ભોળપણ વાળું લાગતું હોય, પણ એનો આઠમું વતડું એક્સરા કરું ને તારે ખબર પડી કોના મનમાં શું પડ્યું છે ભાઈ.
ના,
માં.
આવું એક્સરા કરવા વાળી માતા છું.
હાસુ મારે.
અને આજે અંદરના ગોદરાના ધણીના ઘેર બોલું છું કે મોણાના અનાર ભુવાની ઝોપડી એવી છે, કોઈ દાડો મોઢે જોઈને વાત કરતી નથી જયંતિ.
ખરું. મારે. હાસુ.
આઠમું વર્તેલાનું એક્સરા કરું અને પછી કહું કે આ થાશે કે નહીં થાય ભાઈ.
હમ. હાસુ
જયંતિ.
હાસુ.
એટલે આ માતા આવી છે ને અહીંથી આ ઝોપડી આવી છે, ઝઘડામાં ઝઘડો ઉપડ્યો જયંતિ કુંડના ગોદરે.
હાસુ.
આ વધારે તો કોઈ બોલતી નથી, મારી ફળ આવે એટલે તે દાડે હું બે સવાલ કહેતી જ આવ્યો, મારો સમય આવશે કોક દાડો.
હમ હમ કે હાસુ હાસુ માં.
હા, પણ આરે મને પકડી રાખશે, દુઃખ મટાડી આલ્યું.
ધનમાં અમે તારા પગ પકડી રહ્યા.
બસ બસ છે.
આ મારો વધાવો થાય છે. અલ્યા 100 મહિના થયો દવાખાનું આવે ના આવે?
આવે છે.
આવે આવે
આવે. ઈ શું કી લ્યા મને
હા
આવે આવે આવે.
આવે, હેડતું હેડતું મોણ બંધ થઈ જાય, પડે ઠૂલ્યા.
હા હા હા.
આવું બને.
હાસુ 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 મારે
હા, રૂપિયો દવાખાને જાય છે તો દવાખાને બંધ કરી આલો.
ધન છે માં તને ધન માં માં
3 મહિના ને 21 દાડા થોય, મને ભુવાન પૂછ કરવી કે ના કરવી?
કરવી
આ બે ભુવન પૂછ કરવાની, આ ભાને બોલાવવાના
કરવી કરવી.
હા હા.
જયંતિ, તો વખો મટાડી આલો.
મટાડી દેવાનો.
અને જો ના મટાડું જગતમાં મારી ઝોપડીનું વેણ છે, પણ તમારો વિશ્વાસ છે.
માં વિશ્વાસ છે મારી. માં વિશ્વાસ છે, વેણ છે.
શું કીધું?
હા.
તો ભા આ બધું પટી જાય, આ બધું પટી જાય.
હમ.
આ ભાન બોલાવો ને મારા હમો તાકાડો.
હા
આ ભા તમે મારા કવરેજમાં રહી બહેની પાસે વાત કરે જે છે બરોબર.
હા.
આ બધું પટી જાય.
હમ.
આ બધા શેડા ગોત્યા એટલે તમારે ન્યાય આલવાનો.
ખરું.
તો પછી એક દાડો હું ધૂણીને છમે બોલું 100 12 મહિને, 2 વર્ષે, 4 વર્ષે, તો પછી આ ભાની માતાનો કોઈ ટકો નીકળત આલો કે ના આલો?
હાલો હાલો હાલો.
અને સે હું ઝોપડી બોલું છું પાછી,
હાલવા બંધાય.
બાય બાય બાય.
હાલવા બંધાયેલું.
જો ના હોય તો જગતમાં હું માતા ગુલામ થઈ ગયું.
હાસુ મારે.
શું કહું?
હાસુ હાસુ.
આ બઈના વહે, આ બઈ બેઠી
હાલવા બંધાયેલું માં.
હા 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 હા.
ને એના વહે જો આ ભાની માતાનો ટકો ના હોય તો હું ઝોપડી કા જગ્યાએ ધૂણવાનું બંધ કરી ઘેર જાઉં.
હાસુ હાસુ મારે.
હા, જ્યાંથી ના હોય તો મારી માતાને વેણ મટી જવાય.
હાસુ. કો વટાય.
પણ વખે આયેલી છે માતા, ચારે આયેલી છે, કોઈ આધાર નતો તે દાડે માતા આયેલી છે, આ ભાના ઘરની માતા.
હા, વખે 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 વખે. હાસુ હાસુ.
આ અગાઉ તમને બોલું છું, કોઈ કેનાર મળશે નહીં.
ને
ભા કે કીત ના કી, પણ મને હુજે એટલું કેનારી છું ભા.
હા મારી એ તો કોણ કોણ પકડ્યા મારી.
100 વર્ષે ટકો એનો ખોટો પડશે નહીં, પણ આજ નહીં કરવાનો, એ હાલ નહીં માગે.
હા.
એ ભેગી પડી ને વ્યવહાર બધા કરાવે તેનો ટકો છેલ્લે હાલવો પડશે. જે 5 રૂપિયા 10 રૂપિયા માતા કે પણ
હાલવો પડશે કે કે
વાત સાચી.
હાલવો પડશે. માતા 100 વર્ષે ખોટી નહીં પડે.
નથી. હાસુ
આવું અગાઉ વાણી બોલું તમે
વાત સાચી છે માતાની.
હાસુ હાસુ.
મને તો તમે નાખો ને. અને આખું ઘર દાલ્યું હોય ને તો એ આચેહણના ગોદરાની માતાએ દાલ્યું છે.
હા મારે. ખરો ખરો મારે.
ખરું ખરું માં.
માં માં માં.
કને દાલ્યું છે? મામા ભણાની માતાએ દાલ્યું, નકર તમે હોય ના બેઠા હો.
માતાએ ચાલી માં. ના બેઠા હોત, ના બેઠા હોત.
આવું રમશીડાના ગાદીની માતા કહું છું
વાત સાચી છે.
હાસુ મારે હાસુ.
ભાઈ. કને દાલ્યું? આચેહણના ગોદરાની આ કાકાની માતાએ ઘર દાલ્યું તમારું.
ખરું ભાઈ.
નકર ઘરની તો રેહણે બેઠી છે, સોપે બેઠી બેઠી તમારા બાપાની રોવે છે.
ખરો
ચમ રોવે છે? મને એક દાડો પૂછ્યું, હું પળ આવે તે દાડે. આજ મારો ડોહા, આજ જયંતિ મારો અંધારમાં રંગ નથી.
ગોચે ગોચે માં.
ખરો
અમારી ઘરથી માં અમે ગોચીએ.
નકા ના મોનવી એને ખબર ચો હક હું ચેવી છું ચેવી નહીં. હા, હું ખાઈને બેઠો હોય મોણો વાત ના કરું તો મારું ધૂળમું નકોમું છે.
ખરો ખરો ભાઈ. ખરો ભાઈ.
ખરું ખરું.
મારી સ્વભાવ વાળું.
માં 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 માં.
હા, એ ભાઈ શું કહે, પેલી બુન શું કહે છે બોલો?
કે આટલું આટલું કમાણી કર્યું પણ પૈસો વધતો નહીં એમ કે.
હા, એ પૈસો નહીં વધતો.
એમ કે છે.
હે.
એક મારો દોઢ બને.
છે માડી.
છે તો બહેન કહું તાર ભુવો છે પહોંચી દાજે. મને એ ભુવાની માતા આડી થાય એટલે હું થોડી ઝલવ છું ભાઈ.
ના કઈ કે મારી બોલ.
કોઈ બી ભુવાની માતાનું વેણ ક્યાંથી ના કપાય?
ના. ના કપાય.
કપાય?
ના કપાય, ના કપાય.
એ માતાએ મેં એને પૂછ્યું કે તું દોઢ આલે તો હું આગળ વાત હેડાડું, પણ એરી એમ કહે છે કે ના ના, મારી બાધા છે ને તું બોલશે તારું ને મારું પરમાણ ના કર મને બુન બોલતા શું વાર થાય?
નહીં રે બુન, સાચી વાત. હા.
તું ના કીધું તો મેં અગાઉ ન કહી દીધું.
કીધું, કીધું મારી હો.
હા, પણ રીહણું પડ્યું છે અને એક માતા તારે બેઠી બહાર રોવે છે, ઝોપે રોવે છે, એની સોની રાખજો. બાધા ભેગા થઈ ત્રણ ઘર ટોટલ મને કહે છે અને એક ભેટી ચોક નખો જાતી રહી જયંતી.
મારા ત્રણ ઘરોમાં કોઈ છે જ નહીં. મારા હારે નહીં, મારા હારોય નહીં, અમારા ઘરવાળોય નહીં, મારા બે કાકા હારાય નહીં.
ના ના.
હા?
એક ઘર નખો જોઈએ એમ.
પેલા તમારા હોમા ઘેર ખોદી ગયું.